ખેડૂતોને ખેત પેદાશને આફતો સામે રક્ષણ આપતી મુખ્યમંત્રીની પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનામાં સહાય 75માંથી વધારી અને 1 લાખ કરવાની જાહેરાત કરતા કૃષિમંત્રી રાઘવજી પટેલ.
ગુજરાતના ખેડૂતોની ખેત પેદાશોને કુદરતી આફતો સામે રક્ષણ આપવા રાજ્ય સરકારે મુખ્યમંત્રી પાક સંરક્ષક સ્ટ્રક્ચર યોજના અમલમાં મૂકેલ હતી. ખેડૂતોને આ યોજના હેઠળ તેમના ખેતરમાં નાનું ગોડાઉન બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા 75,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ચાલુ વર્ષથી સહાયની રકમ વધારી 75,000 રૂપિયાના બદલે 1 લાખ રૂપિયા કરવામાં આવી છે. આ યોજના હેઠળ ચાલુ વર્ષે 13,900થી વધુ ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે પૂર્વ મંજૂરી આપવામાં આવેલ છે. આ યોજના હેઠળ વર્ષ 21-22થી વર્ષ 23-24 સુધીમાં ગુજરાતના કુલ 36,600થી વધુ ખેડૂતોને રૂપિયા 184 કરોડથી વધુ રૂપિયાની સહાય ચૂકવી દેવામાં આવી છે. આ યોજનાનો લાભ લઈ ખેડૂતો પોતાના ખેતરમાં ગોડાઉન બનાવીને તેમાં લાંબા સમય સુધી ખેત પેદાશોને વરસાદ, વાવાઝોડું, તીડ અને ચોરી જેવા આકસ્મિક આફતો સામે સુરક્ષિત રાખી શકશે.